રાજકોટમાં રેવન્યુ ગુરુ રમણીકભાઈ કોટડીયાનો બારમો તાલીમ કેમ્પ યોજાયો. પુલવામા શહીદો થયેલા શહીદોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. રાજકોટથી અમારા પ્રતિનિધિ ભાનુભાઈ પાનસેરિયા પાસેથી મળતી માહિતી મુજબ ચૌદ ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે રામવાડી નજીક રેવન્યુ ગુરુ રમણીકભાઈ કોટડિયાની લીલી હરિયાળીવાડીમાં બારમો તાલીમ કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. દર મહિને બીજા અથવા ચોથા શનિ રવિએ યોજાતા આ કેમ્પનો મુખ્ય હેતુ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના ખેડૂત ભાઈઓને રેવન્યુ રેકોર્ડ સંબંધિત માર્ગદર્શન અને જાગૃતિ આપવાનો છે. ખેડૂતોના મસીહા રેવન્યુ ગુરુ રમણીકભાઈ કોટડિયાએ સરળ, સ્પષ્ટ ભાષામાં રેવન્યુ રેકોર્ડ અંગે વિસ્તૃત સમજ આપી હતી. તાલીમાર્થીઓને ગુજરાતી પેમ્પલેટ સાથે અભ્યાસ કરવા આપ્યો હતો. નિયમિત અને સામાન્ય ફીમાં જમવા, રહેવા અને નાસ્તા જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. કેમ્પ દરમિયાન કુવા બોર નોંધણીનું સોગંદનામું, હકપત્રક દાખલ કરવાની પ્રક્રિયા, પાણીના હક રદ કરવા, બોજો ગીરો મુક્ત, વારસાઈ પેઢીનામું, પરિષ્ટ એક અને બે ની સીધી લીટીના વારસદારો, પેઢી આંબા માટે ગ્રામ પંચાયત કચેરીની કાર્યવાહી, ગ્રામ પંચાયતનું પંચનામું, આરઓ પોર્ટલ પર અરજી કરવાની પદ્ધતિ જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડીએલઆરઆઈ, જમીન દફતર કચેરીમાંથી મળતા દસ્તાવેજો, જમીન માપ અને હદ સંબંધિત કાગળો, વહીવટી અધિકૃત દસ્તાવેજો, કેજેપી પરિષ્ટ પાંચ અને છ, ખેતરના નામ સુધારવાની પ્રક્રિયા, સાત બાર આઠ અ ના ઉતારામાં સામાન્ય સુધારો, નવી શરતની જમીનને જૂની શરતમાં ફેરવવાની કાર્યવાહી સહિત રેવન્યુ રેકોર્ડના અંદાજે નેવું જેટલા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રેવન્યુ ગુરુ રમણીકભાઈએ તાલીમાર્થીઓને સમજાવ્યું કે અધિકારીઓ સાથે સમજદારીપૂર્વક અને શાંતિપૂર્ણ રીતે વાતચીત કરવી જોઈએ. યોગ્ય સમજ અને બાંધછોડની તૈયારી રાખનારની હંમેશા જીત થાય છે. આ પ્રસંગે ચૌદ ફેબ્રુઆરીના દિવસે પુલવામા થયેલા એટેકમાં શહીદ થયેલા ચાલીસ જવાનોને યાદ કરી કેમ્પમાં ઉપસ્થિત તમામ ખેડૂતોએ મૌન પાળી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શહીદોની પવિત્ર આત્માને શાંતિ મળે અને તેમના પરિવારને શક્તિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. જય જવાન જય કિસાનના નાદ સાથે દેશના સૈનિકો અને અન્નદાતાઓને લાખ લાખ વંદન કરવામાં આવ્યા હતા. સાથે જ મહાશિવરાત્રિ નિમિત્તે શુભ સવારે શિવ સ્ત્રોત પાઠ, દ્વાદશ જ્યોતિર્લિંગનું સ્મરણ અને ઓમ નમઃ શિવાય ધૂન દ્વારા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ભાનુભાઈ પાનસેરિયા, Sahaj News, ગમા પીપળિયા.
આજે ચૌદ ફેબ્રુઆરી એટલે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસનો દિવસ એટલે કાળો દિવસ આપણે ભારત દેશ માટે. તે દિવસે ભારતના ચાલીસ સૈનિકોને જે આતંકવાદીઓએ
પુલવામા એટેક
પુલવામા એટેક કર્યો અને જેના હિસાબે ચાલીસ શહીદોએ શહીદી વરી, તો તે દિવસ છે. તો આજે તે નિમિત્તે એ ચાલીસ શહીદોને ભગવાન શાંતિ આપે અને એના પરિવારને હિંમત આપે એ નિમિત્તે આજે આપણે એને શ્રદ્ધાંજલિ આપીએ. બે મિનિટ મૌન જાળવીએ. આજે આપણે ઓલ ગુજરાતના તેમજ ગુજરાત બહાર જે ગુજરાતી લોકો રહે છે, મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં, બેંગ્લોર, તો ત્યાંથી જે બધા ખેડૂત ભાઈઓ પધાર્યા છે રમણીકભાઈના તાલીમ કેમ્પમાં, જે રેવન્યુથી ખેડૂત હંમેશા અટવાઈ રહેલો છે, હકીકત બીએસ હોય, ગ્રેજ્યુએટ હોય, છતાંય રેવન્યુ રેકોર્ડમાંથી બહુ પરિચિત ઓછો હોય છે. તો એ નિમિત્તે રમણીકભાઈ રેવન્યુના જે હાવ સરળ ભાષામાં બધાને સમજાવી રહેલા છે તે નિમિત્તે આપણે ભેગા થયા છીએ. અને આજે આ ચૌદ ફેબ્રુઆરી એટલે પુલવામા જે આ એટેક થયો અને ભારતમાં જે કાળો દિવસ વર્તાણો તે દિવસે આપણે તે દિવસ નિમિત્તે આપણે શ્રદ્ધાંજલિ આપી. તે ઉપર આપણા રેવન્યુ ગુરુ રમણીકભાઈ બે પાંચ મિનિટ વાત કરશે.
આમ તો આપણા દેશની અંદર જોઈએ તો જય જવાન અને જય કિસાનનો નારો ખોટો નથી અને બંને વ્યક્તિઓ જે છે એના જ કારણે દેશ છે એ ઉજળો છે. જો કિસાન દેશમાં ખેતી ન કરતો હોય, આજે એવી પરિસ્થિતિમાં છે કે કિસાનને ખરેખર એનું પૂરતું વળતર મળતું નથી અને રેવન્યુના એટલા બધા તકલીફો અને લોચાઓ હોય છે કે એ સોલ્વ કરવા જાય તો ખેડૂતનું છાપરું નવું બનતું નથી, એટલું વધતું નથી, તો વકીલના ખર્ચા વગેરે જે છે ક્યાંથી પોસાય? તો આ સંજોગોમાં આપણે ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરીએ છીએ. એવી જ રીતે જો શાંતિથી આપણે આ દેશમાં સૂઈ શકતા હોય કે શાંતિથી રોટલો ખાઈ શકતા હોય તો સરહદ ઉપર રહેલા ખેડૂત આપણા સૈનિકોને આભારી છે. હમણાં આજે આપણે યાદ કરીએ કે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામા એટેક, જેને આપણે કદી ભૂલી શકીએ નહીં, કારણ કે એમાં ચાલીસ નિર્દોષ જેને કહેવાય, સરહદ ઉપર જો સૈનિક નો કાંઈ અકસ્માતે મૃત્યુ થાય તો એને શહીદ કહેવાય, પરંતુ જો ખેડૂત જેવી રીતે સૈનિકો એક જગ્યાએ બીજી જગ્યાએ ટ્રાન્સફર થતા હોય અને આતંકવાદી હુમલો થાય તો આને કયો શબ્દ વાપરવો એ બહુ અઘરો વિષય છે, કારણ કે એ નિર્દોષ સૈનિકો કહેવાય આપણી ભાષામાં કહીએ તો. પણ આવું બધું ફરીવાર ન બને એટલા માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દેશની સર્વ પ્રજા જે છે એ સુખી થાય.